Banaskantha જિલ્લાના આદિવાસી બહુમૂલ્ય ધરાવતા દાંતા તાલુકાના અંબાજી ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર તથા ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી. મંત્રીએ અને મહાનુભાવના હસ્તે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ, રમતવીરો અને નોકરી મેળવનાર યુવાનોનું સન્માન કરાયું હતું તથા લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ યોજનાઓ હેઠળ સહાય ચેકનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ આ વર્ષે રાષ્ટ્રીય અને એકતાનું ગૌરવગાન કરવાનું વર્ષ ઉજવાઈ રહ્યું છે. આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલ અને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ તથા બંધારણના પંચોતેર વર્ષ અંતર્ગત દેશભરમાં ત્રિવેણી પ્રસંગોની ઉજવણી કરાઈ રહી છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે વડાપ્રધાનના નેતૃત્વમાં આદિવાસી સમાજે સર્વાંગી વિકાસ સાધ્યો છે. સરકાર દ્વારા શિક્ષણ, આરોગ્ય સહિતના આદિવાસી સમાજના કલ્યાણ માટે અનેક યોજનાઓ અમલી બનાવી છે. વડાપ્રધાને આદિવાસી નાયકોને બહુમાન આપવાનું કામ કરીને વર્ષ બે હજાર એકવીસમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું ભગીરથ કામ કર્યું છે. આજે વડાપ્રધાન બસો પચાસ નવીન બસોનું લોકાર્પણ, બેતાલીસ એકલવ્ય મોડલ શાળાઓનું લોકાર્પણ તથા સાતસો ને અડતાલીસ કિલોમીટર લાંબા રોડનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે. વડાપ્રધાને આજે નર્મદા ખાતેથી સત્તાણુંસો કરોડથી વધુ રૂપિયાના વિકાસ કાર્યોને ખુલ્લા મૂકીને આદિવાસી સમાજને સર્વાંગી વિકાસની ભેટ આપી છે.
ધરતી આબા તરીકે ઓળખાતા એટલે ધરતી પરના દેવ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે આજે માનનીય વડાપ્રધાનશ્રીના હસ્તે ડેડિયાપાડાથી આજે તેમની જન્મજયંતિ ઉજવાઈ છે. તે નિમિત્તે ગુજરાતના ત્રેવીસ ટ્રાઇબલ તાલુકાની અંદર પણ રાજ્ય સરકાર દ્વારા કાર્યક્રમો થયા. દરેક મંત્રીશ્રી ત્યાં ઉપસ્થિત રહ્યા છે. આજે અંબાજી ખાતે આ દાંતા તાલુકાના અંબાજી ખાતે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે સૌએ ભાગ લીધો છે. આજે આખા રાજ્યની અંદર માત્ર આદિવાસીઓ માટે નવ હજાર સાતસો કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને એસટી વિભાગ દ્વારા આદિવાસીઓ માટે બસો પચાસથી વધુ બસ લોકાર્પણ કરી છે માનનીય નરેન્દ્રભાઈના હસ્તકે, જે આ જ બસો આ રૂટની અંદર બાળકોના ભવિષ્ય માટે, તે બાળકો જઈ શકે, કોલેજ જઈ શકે, સ્કૂલ જઈ શકે તેના માટે ઉપયોગ થશે. એના સિવાય એક લાખથી વધુ ઘરોનું વિતરણ કરવામાં આવ્યું છે અને સાથે નવસો અડતાલીસ કિલોમીટરથી વધુના રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. એટલે આજે ઇતિહાસની અંદર બહુ જ મોટો દિવસ તરીકે આજે અંકિત થયું છે આદિવાસીઓ માટે, રાજ્ય સરકાર માટે, અને બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતનો જે સંકલ્પ છે એના માટે પણ આજનો દિવસ મહત્ત્વનો છે.
આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું કે આજની પેઢી સ્વાતંત્ર્ય સંગ્રામમાં બિરસા મુંડાની આગેવાનીમાં આદિજાતિઓના ઐતિહાસિક યોગદાનને જાણે, સમજે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ સાથે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આ વર્ષે ઉત્સાહભેર જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. ત્યારે ભગવાન બિરસા મુંડાએ અજ્ઞાનતાથી જ્ઞાન તરફ, વ્યસન મુક્તિ માટે તથા ખ્રિસ્તી મિશનરી અને બ્રિટિશ શાસન વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો. તેમના બલિદાનને માન આપવાનું કામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. આ પ્રસંગે વિલેજ એક્શન પ્લાન તથા ફિલ્મનું નિર્દેશન કરાયું હતું.
આ ભગવાન Birsa Munda એટલે જનજાતિ ગૌરવ દિવસ. આ જનજાતિ ગૌરવ દિવસ એટલે આપણા બે હજાર એકવીસની સાલમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને ઉજવવાનું નક્કી કરેલું હતું. આ ભગવાન Birsa Munda એટલે આ જન સમુદાય માટે લડત આપી, અજ્ઞાનતા અને જ્ઞાન તરફ, દૂષણોમાંથી, દૂષણો વ્યસનોમાંથી મુક્ત કરવા માટેનું આ Birsa Munda ભગવાને કામ ઉપાડ્યું હતું. અને ખ્રિસ્તી મિશનરી દ્વારા જે અભિયાન ચાલી રહ્યા હતા વટાળ વૃત્તિના, એના સામે પૂરેપૂરી લડત ઉપાડી હતી અને બ્રિટિશ શાસન સામે પણ એમણે પૂરેપૂરી લડત ઉપાડી હતી. આપણા ભગવાન બિરસા મુંડાજીનો જન્મ અઢારસો પંચોતેરની સાલમાં નાગપુર જોડે નાનકડા ગામની અંદર થયો હતો. એ નાનકડા પરિવારની અંદર જન્મી અને એક દેશ રાજ માટે અને પોતાની જાત માટેના ગૌરવ માટે એમણે પોતાની જાતનું બલિદાન આપ્યું છે. એટલે એ બલિદાનને આપણે ક્યારેય ભૂલી શકીએ એવું નથી. એટલે આ બલિદાનની આ જો યોગદાન હોય અને આ ભગવાન તરીકે જો બિરસા મુંડાને જો પૂજવાનું એ યશસ્વી જો યોગદાન જતું હોય તો આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ફાળે જાય છે. સમગ્ર.
આ કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પ્રાયોજના વહીવટદાર હરિણી કે આર સહિત આદિવાસી સમાજના આગેવાનો અને લોકો હાજર રહ્યા હતા.